નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તાંદલજા રોડ શકીલા પાર્ક સોસાયટીમાંથી માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો સાતસો ચોત્રીસ ગ્રામ, કિંમત રૂપિયા બાવીસ લાખ બે હજાર તથા અન્ય ચીજવસ્તુઓ મળી કુલ બાવીસ લાખ તેતાલીસ હજારની મત્તા સાથે ઝડપી પાડતી વડોદરા એસઓજીની team. S O G police inspector S D Ratra સાહેબનાઓ શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગમાં રાખીને પેડલરો અને નશેડીઓ ઉપર સતત વોચ તપાસ રાખી ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવી કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચનાને આધારે જુદી જુદી ટીમો કામગીરીમાં લાગેલ, જેમાં એસઓજીના હેડ કોન્સ્ટેબલ જયદીપસિંહ નટવરસિંહ તથા રાજેન્દ્ર લોટન નાઓએ બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે શકીલા પાર્ક સોસાયટીમાં રહેતો આદિબ અબ્દુલ પટેલ નાઓએ પોતાના રહેણાંક મકાનમાં હાઇબ્રિડ ગાંજાનો જથ્થો રાખીને છૂટકથી હાલ વેચાણ કરે છે. જે બાતમીના આધારે police inspector Shri H D Ratra નાઓએ સરકારી પંચો તથા સ્ટાફના માણસોને સાથે રાખી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કામના આરોપી આદિબ અબ્દુલ પટેલ નાઓ હાજર મળી આવેલ અને પોતાના આર્થિક ફાયદા સારું ગેરકાયદેસર વેચાણ કરવાના હેતુસર પોતાના કબજામાં માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે પકડાઈ જઈ ગુનો કરેલ હોય. ઉપરોક્ત આરોપી વિરુદ્ધમાં જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરાયેલ. આગળની વધુ તપાસ ચાલુ છે. પકડાયેલ આરોપીના નામ અને સરનામા: આદિબ અબ્દુલ પટેલ, રહેઠાણ મકાન નંબર સી નવ, શકલા પાર્ક સોસાયટી, બેસિલ સ્કૂલની સામે, તાંદલજા રોડ, વડોદરા શહેર. વોન્ટેડ આરોપીમાં અબ્દુલ ઇબ્રાહીમ પટેલ, રહેઠાણ મકાન નંબર સી નવ, શકીલા પાર્ક સોસાયટી, બેસિલ સ્કૂલની સામે, તાંદલજા રોડ, વડોદરા શહેર.
ગઈકાલ તારીખ ત્રેવીસ બાર ચોવીસના રોજ એસઓજીને બાતમી મળેલ હતી કે તાંદલજા શકીલા પાર્ક સોસાય સોસાયટીમાં રહેતા આબિદ અબ્દુલભાઈ પટેલ અ, ગેરકાયદેસર હાઇબ્રિડ ગાંજો મેળવી અને તેનો વેપાર કરી અને અ, ડ્રગનું દૂષણ સમાજમાં ફેલાવે છે. આ બાબતે એસઓજી પીઆઈ એસડી રાતના રાતડાએ સરકારી પંચો અને માણસો સાથે સ્થળ ઉપર રેડ કરતા આબિદ અબ્દુલ પટેલ, ઉંમર વર્ષ વીસ, નાઓ હાઇબ્રિડ ગાંજા સાતસો ચોત્રીસ ગ્રામ સાથે મળી આવેલ હતા અને આ બાબતે વધુ પૂછપરછ કરતા તેઓએ પોતાના પિતા સાથે આ ધંધો કરતો હોવાનું જણાવેલ છે. હાઇબ્રિડ ગાંજાની જે કિંમત બાવીસ લાખ રૂપિયા બે હજાર તેમજ મોબાઈલ અને વજન કાંટો મળી આવી કુલ બાવીસ લાખ બાવીસ બાવીસ લાખ તેતાલીસ હજાર સાતસોનો એનડીપીએસ એક્ટ હેઠળનો ગુનો નોંધવામાં આવેલો છે. પકડાયેલ આરોપી આબિદ છે એ પ્રથમ વખત પકડાયેલ છે, જ્યારે એના પિતા વિરુદ્ધ બે હજાર વીસમાં અને બે હજાર ચોવીસની અંદર એનડીપીએસ હેઠળના ગુના નોંધાયેલા છે. આરોપીની આરોપીની પૂછપરછમાં આરોપી આબિદે જણાવેલ છે કે આમ આ જથ્થો એના અ, પિતા સાથે મળીને વેચાણ કરે છે અને આ જથ્થો તે સુરત ખાતે કોઈ ઇસમ પાસે મેળવ્યા છે અને એ બાબતમાં આગળ વધુ તપાસ ચાલી રહી છે તથા જે એના પિતા જે અત્યારે મળી આવેલ નથી તેના વિશે પણ આગળ તપાસ ચાલુ રહી છે.